નમસ્કાર મિત્રો, યાદ રાખજો, દુનિયામાં એવી કોઈ શક્તિ નથી જે તમને હરાવી શકે, જ્યાં સુધી તમે પોતે હાર માનવાની નક્કી ન કરો. રાધે રાધે મિત્રો, તમારા પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani Rashifal પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ખાસ વાત કરવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિના જાતકો વિશે. જાણશું કે 12 નવેમ્બર બુધવારનો દિવસ વૃષભ રાશિ ધરાવનારા લોકોને કેમ રહેશે, કઈ સાવચેતી રાખવી જરૂરી છે અને કઈ મોટી ખુશખબર મળવાની શક્યતા છે. આ વિડીયોમાં અમે વિગતવાર જણાવશું. વૃષભ રાશિના જાતકોનું કુટુંબ જીવન કેવું રહેશે, નોકરી અને વ્યવસાયની સ્થિતિ, પ્રેમ સંબંધ કેટલા સુખદ રહેશે અને આરોગ્ય કઈ રીતે રહેશે. તો મિત્રો, સમય બગાડ્યા વિના શરૂ કરીએ આજનું સંપૂર્ણ રાશિફળ. જો તમારી રાશિ વૃષભ છે તો વિડિયો અંત સુધી જરૂર જુઓ. આજે બુધવારનો દિવસ. આ દિવસ માતા સરસ્વતીને સમર્પિત માનવામાં આવે છે. કમેન્ટમાં લખો, જય સરસ્વતી માતા. માતા તમારી દરેક ઈચ્છા પૂરી કરે. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો ચેનલ પર પ્રથમ વખત આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર ઓલ ચોક્કસ પ્રેસ કરો, જેથી આગળની માહિતી પહેલા તમને જ મળે. આજનું પંચાંગ. તારીખ 12 નવેમ્બર 2025, બુધવાર. પક્ષ કૃષ્ણ પક્ષ. નક્ષત્ર આશ્લેષા. તિથિ દ્વિતીય અષ્ટમી. સૂર્યોદય સવારે 6:40, સૂર્યાસ્ત સાંજે 5:29. શુભ મુહૂર્ત 11:43થી 12:26. નવું કામ અથવા લાભદાયક કાર્ય માટે આ સમય ખૂબ જ સારો છે. અશુભ સમય 9:20થી 10:11. આ સમય મોટા કે મહત્વના કામ ટાળવા સારું રહેશે. લકી નંબર 7. શુભ રંગ નારંગી અને ફેરોઝી. વૃષભ રાશિનું આજનું રાશિફળ. મિત્રો, આજે તમારા પ્રયત્નોનો સારો પરિણામ મળશે. તમારું આત્મવિશ્વાસ અને કૌશલ્ય તમને લક્ષ્ય સુધી પહોંચાડશે. અનુભવી લોકો પાસેથી યોગ્ય માર્ગદર્શન મળશે, જે તમારા કામને વધુ સરળ બનાવશે. સંતાનના અભ્યાસ અથવા કારકિર્દી સાથે જોડાયેલી સારા સમાચાર તમને માનસિક શાંતિ અને આનંદ આપશે. પરિવારમાં પ્રેમ અને લાગણી વધશે. યુવા સભ્ય તરફથી કોઈ સુખદ સમાચાર મળી શકે છે.
ઘરમાં આનંદમય વાતાવરણ રહેશે. કોઈ શુભ શરૂઆત થવાની પણ સંભાવના છે, જેમ કે નવા સભ્યનું આગમન અથવા સારા સમાચાર. વ્યવસાય અને કામમાં તમારી સર્જનાત્મકતા લાભ આપશે. આર્થિક બાબતોમાં કોઈ નવી યોજના બનાવી રહ્યા હો તો તેના પર ગંભીર ચર્ચા કરવી ફાયદાકારક રહેશે, કારણ કે સમય તમારા પક્ષમાં છે. મીડિયા, લેખન, કલા, ડિઝાઇન, અભિનય અથવા સલાહકાર ક્ષેત્રના લોકો માટે નવા અવસર મળશે, જે આવનારા સમયમાં સફળતા આપશે. પરિવારમાં સુમેળ, પ્રેમ અને સ્નેહનું વાતાવરણ રહેશે, જે મનને શાંતિ આપશે. પરિવાર સાથે સમય પસાર કરવાનો અવસર મળશે. ખાસ કરીને ઘરે વડીલોની પાસે રહેવું ખૂબ ફાયદાકારક રહેશે, કારણ કે તેઓ તમારી સાથે કોઈ જ્ઞાનપૂર્ણ કે પ્રેરણાદાયક વાતો શેર કરી શકે છે. મોટા સામાજિક જૂથ અથવા સમાજ સંકળાયેલ કાર્યનો ભાગ બનવાથી તમને માનસિક શાંતિ અને નવી દિશા મળશે. આરામ મેળવવાનો અને આત્મવિશ્વાસ વધારવાનો યોગ્ય સમય ટૂંક સમયમાં મળશે. માત્ર જરૂરી છે કે હાલની પરિસ્થિતિમાં તમારા વિચારો અને આસપાસના લોકો સાથે ચર્ચા, મતભેદ અથવા ગેરસમજ થવાની શક્યતા છે, તેથી બોલતી વખતે સંયમ રાખજો. આધ્યાત્મિકતા અને વ્યક્તિગત વિકાસના ક્ષેત્રમાં આગળ વધવા માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. આજે કરેલો ફેરફાર ભવિષ્યમાં મોટી સફળતા આપશે. પોતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો અને કોઈ સાથે વાત કરતા પહેલા વિચારીને શબ્દોનો ઉપયોગ કરો. ધાર્મિક વિચાર, ધ્યાન અથવા કલ્યાણકારી કામોમાં મન વધુ લાગશે. દિવસ દરમિયાન થોડું માનસિક ચિંતન અથવા હળવું તણાવ થઈ શકે છે. સંતાન સંબંધિત બાબતોમાં ચિંતા ઉદ્ભવશે, છતાં જીવનસાથીનું સાથ તમને ભાવનાત્મક શક્તિ આપશે. સાંજ સુધીમાં પરિવારમાં કોઈ તરફથી સારો સમાચાર મળવાની પણ શક્યતા છે. ધ્યાન રાખજો, આજે વધારે ભાવુક ન બનવું. દિવસનો બીજો ભાગ તમારા મનપસંદ શોખ અથવા રસ પૂરા કરવા માટે ઉત્તમ રહેશે. કામના સ્થળે સાથી કર્મચારીઓ સહકાર આપશે, જેના કારણે કામ સરળ બનશે. મનગમતું ભોજન અથવા મીઠાઈ મળવાથી આનંદ અનુભવાશે. સંવેદનશીલ પરિસ્થિતિમાં શાંતિથી વર્તવું ખૂબ જરૂરી છે. જૂની નકારાત્મક યાદો અથવા વિવાદોને તમારા પર હાવી ન થવા દો. વર્તમાનમાં જીવવાનું શીખો અને કોઈ પણ કાર્ય ઉતાવળમાં ન કરશો. ધીરજ રાખશો તો માહોલ અનુકૂળ રહેશે. કોઈ જૂના મિત્ર સાથે અચાનક મુલાકાત થવાથી મન પ્રસન્ન થશે અને જૂની યાદો તાજી થઈ જશે. હવે વાત કરીએ પ્રેમ જીવનની.
ભાવનાઓમાં નરમાઈ અને સંબંધોમાં મીઠાશ જળવાઈ રહેશે. જીવનસાથી અથવા પ્રેમી તરફથી કોઈ સુંદર ભેટ, સરપ્રાઇઝ અથવા રોમેન્ટિક સંદેશા મળવાની શક્યતા છે, જેનાથી નજીકતા વધશે. નવા સંબંધની શરૂઆત કરવા ઈચ્છતા લોકોને આજે સારો મોકો મળશે. લગ્નિત લોકો એકબીજા સાથે દિલની વાત ખુલ્લે હૃદયથી કરી શકશે, જેનાથી સમજ વધશે. અવિવાહિત લોકો કોઈ નવા વ્યક્તિને મળીને જોડાણ અનુભવશે. આજનો દિવસ પ્રેમ, મીઠી વાતો અને રોમેન્ટિક લાગણીઓથી ભરેલો રહેશે. તમે જાતને એક આધ્યાત્મિક વળાંક પર અનુભવો છો, જ્યાં દિલ અને દિમાગ બંને કોઈ મહત્વના નિર્ણયો તરફ આગળ વધશે. આત્મચિંતા અને ધ્યાન જરૂરી રહેશે. સાથીની લાગણીઓને સાંભળો અને પોતાની લાગણીઓ પણ અનુભવો, પરંતુ હાલમાં તેને મનમાં જ રાખજો. બીજાની મદદ કરવામાં પાછળ ન રહો. તમારા મીઠા સ્વભાવથી લોકોનું દિલ જીતી લો. તમારી અંદર કેટલીક ભાવનાત્મક બદલાવ આવશે, જેના કારણે તમે વધુ સંવેદનશીલ બની શકો છો. યાદ રાખજો, સાચો પ્રેમ એ છે જ્યાં બીજાની ખુશી તમારી પોતાના આનંદથી પણ વધુ મહત્વ રાખે. પ્રેમ જીવનમાં નવું અને સકારાત્મક અધ્યાય શરૂ થશે, જ્યાં માન, સમજ અને દિલનું જોડાણ સૌથી આગળ રહેશે. સાથી સાથે દરેક પળનો આનંદ લો અને પ્રેમ વ્યક્ત કરવામાં. હવે કરિયર અને કામની વાત. જે લોકો કારકિર્દીમાં બદલાવ લાવવા ઈચ્છે છે, તેઓને કોઈ અનુભવી અથવા પ્રેરણાદાયક વ્યક્તિથી માર્ગદર્શન મળશે. કાર્યસ્થળે નવા સહકર્મચારી સાથે સારું તાલમેલ બનશે અને કામ સરળ થશે. આવકમાં સકારાત્મક ફેરફાર લાંબા ગાળે લાભદાયક સાબિત થઈ શકે છે. સમજદારીથી નિર્ણય લો અને ફક્ત એવા લોકો પર વિશ્વાસ કરો જે સાચે તમારો સાથ આપે છે. દાન, સામાજિક કાર્ય અથવા માનવ કલ્યાણ જોડાયેલા કાર્યોમાં રસ વધશે. બીજાની મદદ કરવાથી માનસિક સંતોષ મળશે અને શુભ ફળ પણ મળશે. નકારાત્મક વિચારો અને અસામાજિક વિચારોથી દૂર રહો. પૈસા અંગે સાવચેતી રાખો અને ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. કામમાં પ્રતિષ્ઠા અને પ્રભાવ જળવાઈ રહેશે. તમારી ક્વોલિટી અને પરફોર્મન્સ વધારવા પર ધ્યાન આપો. હવે સ્વાસ્થ્યની વાત. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું સૌથી જરૂરી છે. કોઈ મહત્વપૂર્ણ ચેકઅપને ટાળો નહીં. અકસ્માત, ઠંડખાંસી અથવા ચોરી જેવી પરિસ્થિતિમાં સાવચેત રહો. ત્વચા, એલર્જી, હોર્મોન અથવા માથાના દુખાવા જેવી નાની સમસ્યા થઈ શકે છે. ઓછું પાણી પીવાથી અથવા ઓછી ઊંઘથી થાક અનુભવાઈ શકે છે. મન શાંત રહેશે, પરંતુ ભાવનાત્મક ઉતારચઢાવ ઉર્જાને અસર કરી શકે છે.
મનને શાંત રાખવા માટે સંગીત, કળા, યોગ અથવા ધ્યાન ખૂબ ફળદાયી રહેશે. હૃદય અને પેટ સંબંધિત બાબતો પર ધ્યાન રાખો. સ્વસ્થ રહેવા માટે સંતુલિત આહાર અને રોજિંદી કસરત જરૂરી છે. આજનું શુભ ઉપાય: ગરીબોની મદદ કરવી અને દાન કરવું અત્યંત શુભ રહેશે. સવારે તાંબાના લોટામાં પાણી ભરીને સૂર્યદેવને અર્ઘ્ય આપો. આથી ભાગ્ય મજબૂત થશે અને સકારાત્મકતા વધશે. સકારાત્મક વિચાર સાથે આગળ વધો અને જીવનને મંગલમય બનાવો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે.